અલે આ ખેતરમાં પાણી વારવા જવાનું, કોક ભાઈબંધને પકડવો પડશે. મેહુલ હેડ ના લે ખેતર.
ના, ખેતરમાં નહીં આવું.
હેડ માર કોમ હ.
પણ મારે ઓમ બીજા જવાનું.
પણ હેડ માર કોમ એટલે.
શું કોમ?
એ તો મારે પાણી વારવાનું હે.
તો જરીક વાર રહી રાખ ને.
ના, અત્યારે હેડ કોમ હે ભાઈ.
હા, હેડ.
અલે આ તમે આ તાપના તો જાઓ.
પાણી વાર હજી.
હે તો હું નવરો તો હું આવું.
હા હેડ.
હેડો.
એને તાપ લાગે.
લે હેડ, લે ખેતર નવરા.
હા હેડ.
અરે વીરિયા, બોર કેટલા
અલે વીરિયા, તાર બોર કેટલા રહ્યો?
આ તો ગાડી ઝપ્યા નથી.
હા, થકવાઈ નાખી. અલે વીરિયા, માથા લેજો.
હો બોલે. અલે આ તને તો ના દેખાતું તો ફોન જોઈને અધરો થઈ ગયો.
હેડો, હારા ખેતરમાં મોડું થાય છે.
અલે આ બોર તો કોકને ચાલુ કરી દીધો હો.
લાગે બોર વાળાએ ચાલુ કર્યો છે.
હો હા.
એ વીરિયા, પેન સોયડો હારો હતો બેચ છે.
હો હેડા.
આ તો બહુ સારી ખેતરમાં બધે ફરતા ફરતા જઈએ.
સાચી વાત. પણ આપણો બોર કોને ચાલુ કર્યો?
લેહર ના જોવા જઈએ.
છે છે.
ભલે સાહિલ, બોર તો ચાલુ હ.
ત્યાં કોઈ બેઠું નહીં આટલામાં તો?
આ કોકે ચાલુ કર્યો લાગે, મારે પોણી વારવાનું હતું.
પેલી કોઈ કોઈક બોલે છે, એક જ જોવા જઈએ છે.
લે. હાલો.
હાલો.
અલે સહેલા, તારે ઘેર કોમ પડ્યો, જલ્દી આય.
હા,
હારું.
અરે હવે મારે ઘેર ફોન આવે છે જવાનું.
હાર જા.
ઊભી રે. સહેલા, બોર કોને ચાલુ કર્યો?
વીર્યા ચાલુ કરી.
ક્યાં કરે?
હા, આગળથી.
હારું, હું જાઉં છું.
એ હા.
અલે વીરિયા, તે બોર ચાલુ કર્યો?
ના.
તે સાહિલો તેમ કહેતો હતો કે તે ચાલુ કર્યો.
તો તું
મેં નહીં કરે ચાલુ.
અમારે પાણી વારવાનું હતું ભાઈ.
અલે ના લે વીરો, ના વીડિયો ચાલુ નહીં કર્યો, અમે આયા તને ચાલુ હતો તો બોલ.
શું કરવા ચાલુ કર્યો? તા તાર બોર બંધ કરવો કઈ કરવો?
ના,
નહીં કરો, જા.
હારું, આમ ફેર તને જોઈ લઈએ તા.
હા, જા. નીચે જા તારા.
ઉપર લે.
ફેર તો વીરિયાને એકલો ભેગો થવા દે, મારે વગર નહીં મેલો.
સાચી વાત.
અને એ મેહુલ, પાણી ફૂલ ભરાઈ ગયું હો. આપણે ઘેર જઈએ બોર બંધ કરી.
લે હેડો.
હા, હેડો તાર.
સાચી વાત.